ફેરિયો. નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? બાળ મિત્રો, આજે આપણે ટોપીવાળો ફેરિયો અને વાંદરાઓની એક વાર્તા જોવાના છે. એ વાર્તાનું શીર્ષક છે ટોપીવાળો ફેરિયો. તો ચાલો જોઈએ ટોપીવાળો ફેરિયો. કૃષ્ણપુર નામનું એક સુંદર ગામ હતું. એ ગામમાં મોહન નામનો એક ફેરિયો રહેતો હતો. બાળ મિત્રો, ફેરિયો એટલે જે ચીજ વસ્તુઓનું વેચાણ કરવા માટે ગામે ગામ અને ગલીએ ગલીએ ફરે, બરાબર? તો આવો એક ફેરિયો કૃષ્ણપુર ગામમાં રહેતો હતો. વેચવાનું કામ કરતો હતો. ટોપીઓ વેચીને એ પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. ટોપીઓ વેચવા માટે એ ગામે ગામ અને ગલીએ ગલીએ ફરતો અને બોલતો, એ ટોપી લઈ લ્યો ટોપી, રંગબેરંગી ટોપી લઈ લ્યો ટોપી. આવું બોલતો જતો અને ટોપીઓ વેચતો જતો. એક દિવસ એ ટોપીવાળા ફેરિયાએ ટોપીઓ વેચવા માટે દૂરના ગામમાં જવાનું નક્કી કર્યું અને પછી એ ચાલતો ચાલતો નીકળી પડે છે. જે ગામમાં ફેરિયાએ જવાનું નક્કી કર્યું હતું એ ગામ ઘણું દૂર હતું. ફેરિયો તો ચાલતો ચાલતો એ જંગલ સુધી પહોંચી જાય છે. ચાલી ચાલીને ફેરિયો ખૂબ થાકી ગયો હોય છે અને બપોરનો સમય થયો હોય છે. ચાલતા ચાલતા એણે જંગલમાં એક ઘટાદાર ઝાડ જોઈ લઉં અને પછી એ ફેરિયો ઝાડ નીચે જઈ ટોપીઓનો ઠેલો જમીન પર મૂકી. ફેરિયો તો ચાલતો ચાલતો એ જંગલ સુધી ગયો. ઝાડ નીચે જઈ ટોપીઓનો ઠેલો જમીન પર મૂકી ઝાડના થડ પાસે બેસી જાય છે. ફેરિયો તો ચાલી ચાલીને ખૂબ થાકી ગયો હોય છે અને પછી ઝાડના છાંયડામાં ઠંડો ઠંડો પવન આવતા એ ફેરિયાને ઊંઘ આવી જાય છે અને ફેરિયો તો ઘસઘસાટ ઊંઘવા માંડે છે. ત્યારે કેટલાક વાંદરા એ ઝાડ ઉપર આવી ચડે છે.
કૂદો, કૂદવાનું છે, કૂદો.
વાંદરાઓએ ઝાડ નીચે જોયું તો એક ફેરિયો પોતાની ટોપીનો થેલો બાજુ પર મૂકી સૂઈ ગયો હતો. ટોપીઓ જોઈને તેમાંનો એક વાંદરો ઝાડ પરથી કૂદી એ થેલા પાસે પહોંચી જાય છે અને એક ટોપી થેલામાંથી કાઢી પોતાના માથા પર પહેરી લે છે. એ જોઈને બીજા બધા વાંદરાઓ પણ કૂદીને ટોપીવાળા થેલા પાસે પહોંચી જાય છે અને થેલામાંથી બધી ટોપીઓ કાઢીને પહેરી લે છે અને પછી બધા વાંદરાઓ કૂદકા મારી ઝાડ ઉપર ચડી જાય છે અને કૂદાકૂદ કરે છે. બધા વાંદરાઓ એકબીજાને જોઈને હસતા હતા. આ બાજુ ટોપીવાળો ફેરિયો તો બે જાગીને એ પોતાનો ઠેલો જુએ છે અને ઠેલામાં હાથ નાખીને જુએ છે તો ઠેલામાંની બધી ટોપીઓ ગઈ જાય છે અને ટોપીઓ શોધવા માટે આમ તેમ દોડે છે અને બધાય ટોપીઓ મળી નહીં.
હવે જાય. જોવાનું ઠેલામાંથી. આ બાજુ, આ બાજુ.
ત્યારે ઝાડ ઉપર વાંદરાઓ છલાંગ લગાવતા ફેરિયાની નજર ઉપર ગઈ તો જોયું તો ઝાડ ઉપર બધા વાંદરાઓ હતા અને બધા વાંદરાઓ માથામાં ટોપી પહેરીને મસ્તી કરી રહ્યા હતા.
ઉપર જો.
પણ વાંદરાઓએ ટોપી આપી નહીં અને વાંદરાઓએ પણ ઝાડ પરના ફળ તોડીને ફેરિયાને મારવા લાગ્યા.
ધીમે.
ફેરિયો વિચારવા લાગ્યો કે હવે શું કરવું? વાંદરાઓ પાસેથી ટોપી કેવી રીતે મેળવવી? તેથી તે વિચારતા વિચારતા પોતાનું માથું ખંજવાળવા લાગ્યો. આ જોઈ બધા વાંદરાઓ પણ પોતપોતાનું માથું ખંજવાળવા લાગ્યા. પછી ફેરિયાએ બગાસું ખાધું તો બધા વાંદરાઓ, ફેરિયાને સમજાઈ ગયું કે આ વાંદરાઓ તો મારી જ નકલ કરી રહ્યા છે. તેથી ફેરિયા.